જુઓ પોપકોન🍿 કેવા મસ્ત મજાના છેણા છે, જુઓ.
શેના પોપકોન🍿?
તો જય રામાપીર મિત્રો, કેમ છો બધા મજામાં? આપણો વ્લોગ જો તે હંમેશા મજામાં તો હોય છે. તો તમારું ફરીવાર સ્વાગત છે પારસ ઝાલાની યુટ્યુબ ચેનલમાં. અને અહીંયા જુઓ અમારા અંકિતભાઈ મળી ગયા છે. રામ રામ.
રામ રામ.
તમારો બર્થડે આજ હે? તો શું ખવડાવવાના?
કેક.
કેક કેવા? તો જો મિત્રો, અત્યારમાં આપણે એક એક શા કાઢ નાખ્યા છે અને અહીંયા મારા મમ્મીની બધા કપા વીણે છે. અને આ મસ્ત મજાનું ધાણાનું ખેતર છે, ધાણા વાવેલા છે, જુઓ મસ્ત મજાના કેટલા બધા ધાણા છે, જુઓ સરસ મજાના.
પારસભાઈ, પારસભાઈ, તમને સોય બતાવો.
હા,
હાલો
સોળી ક્યાં છે?
અહીંયા હું તમને બતાડું બધું. અહીંયા હાલો, અહીંયા બધી
તો મિત્રો જુઓ, આપણે નવા ખેતરે આવી ગયા છીએ. ઓલું ખેતર આપણે વીણ નાખ્યું છે. અત્યારે અગિયાર વાગી રહ્યા છે, જુઓ. ને અહીંયા છે મસ્ત મજાના છેણા, કેવા મસ્ત મજાના છેણા છે, જુઓ. આવી રીતના કંઈક છેણા છે મસ્ત મજાના. તો જુઓ અમારે બટેટુની સા આવી છે, તો સા પીવા બેસી ગયા છે. ઓય શું ખા,
ધાણી.
શું છે ઈ?
બપતો પોપકોન🍿
કેવું પોપકોન🍿?
એક પેક.
હમ જો પોપકોન🍿
શેના પોપકોન🍿? મસ્તી ના આવે હો.
અહીં જો એક હાથમાં લઈ લે. તો મિત્રો અત્યારે આપણે બપોર ને એવું બધું કરી લીધું છે ને, અને સા પણ પી લીધી છે હાનની. ને અત્યારે વાગી રહ્યા છે સાડા ત્રણ ને આપણે વીણીએ છીએ કપા. આવો કંઈક કપા છે, આપણે દરરોજની જેમ વીણીએ છીએ. અને કપા જુઓ આમ કેટલો ઊંચો છે, જુઓ. આવો કંઈક કપા છે. હવે હવે ઝીંડવા તો કંઈ વધતા નથી જરીએ. આપણે શેલી વીણી જ છે આ. હવે જોઈએ આપણે ખેર પેલા ઘેરે પોગીએ છીએ કે નહીં. મિત્રો જુઓ અમારા પિયુષભાઈ તાપે છે, જુઓ.
હાલો બધા તાપવા, ટાઈટ બહુ છે એટલે પછી ટાઈટ સીડી પછી તાપવા છીએ આપણે. હવે બધા તાપીએ છીએ, તો તમે બધા આવો તાપવા.
તો મિત્રો આ વિડીયો અહીંયા જ આપણે પૂરો કરીએ. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય રામાપીર.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.